મારા બાપો પંખે હુઈ ગયો અને આ ઝાડવન સાંયે હુઈ ગયો. અય બેઠી નો થાન. મારો બેટો આમ જોતો સાંભળે છે આ નિંભર. એ તને કહું છું.
એટલે એને હુવા દે ને.
તો બાપા મારે ક્યાં હું
એ હા, હેઠો હુઈ જા.
એ તો
તું નથી શેઠનો દીકરો તે તારા લુંગા બગડશે.
ભુરિયા,
શું છે કાકા, ખરા બપોરે હુવા નથી દેતો તે?
તે આમ જો, પછી કાંઈ મારે તારું કામ નથી, પછી હુઈ જા. એ સો રૂપિયા લાય ગયો કાલે.
સો રૂપિયા?
હા.
એ ઈ તો ખૂટી રહ્યા.
ખૂટી રહ્યા?
તો
ભલા મને આજે તે મને પૈસા દીધા નથી ને ખૂટી રહ્યા?
એ તું વીન દન ત્રીન ચાલીન એમ લેતો રે તો મારો થોડો હિસાબ રે કાકા, ખૂટી જ રે ને.
તે ભુરિયા, એટલા બધા મેં ક્યાં લઈ લીધા?
હા તે એટલા બધા હતા ઈ ક્યાં? પાંચસો રૂપડી હતી.
હા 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 ભુરિયા, કઈક મોટું આમ દારૂ પાડે એવું કઈક ગોઠવીને ભલામણ. આ પાંચસો ને બસો ને ત્રણસો ને જીનું તીનું કામ કરું ન કરું એમાં મજા નથી આવતી ભલામણ.
મોટું દારૂ પાડવું હે ને?
હા.
તો હાલ માર ભેગો.
ક્યાં?
એ બાર, અહીંયા કોઈ ઘીરે નહીં આવે.
ત્યાં.
કા બાપા?
ઓલો કૂતરો સંડાસ ગયો હે, તું વાળી નાખ હાલ.
બાપા હું વાળું?
ના, તાર બાપો વાળે. હાલ સાનમાનો વાળી નાખ, તું ઈ કાંઈ કામનો નથી.
આ મારા દીકરાનું કંઈક કરવું જોઈશે. કુવામાં નાખ્યો ને તો અવશ્યથી પાછો મુઓ.
એટલે ક્યાં ઉડો?
એ મરવા જાવ છું, મરવા.
એ તું જા, તું કૂતરા જેટલું કામ નથી કરતો.
મારા દીકરે મારે આ કૂતરે એ તો હદ કરી છે મારા માથે.
ભુરિયા, આ ગામમાં કોઈ દેખાતું નથી હો મજૂર.
હા એ હા તો રે ને, બધા આપણા ઘોડે નો હોય આબરૂ વાળા. દુલારામ
ભુરિયા, પૈસા લેવા આવતો લાગે.
તું મૂંગો રીકે વાત હું બધી કરી લે.
ઓહો
આ ભુરિયા, ઓલા પાંચસો રૂપિયા લાય પાછા.
હા સીના
હું ઘીરે પહોંચ્યો ને તો કૂતરો વાયનો એ પહોંચ્યો
તે પાછો જ આવે. તારે મોઢું બાંધીને નાખવો જોઈએ ને, તે મોઢું બાંધીને નાખ્યો તો તે ઈ કૂતરો છે સમજદાર, તારા કરતા એમાં જાજી બુદ્ધિ છે.
ના. આ ભુરિયા, કૂતરી રહ્યો તું પાછો પકડી જા.
એ પાંચસો માં તારા ભેગા રેવા નો આવી.
આમ જો, હું તને પાંચસો રૂપિયા બીજા દઈશ ભલામણા.
એ પાંચસો માં હવે નો ભેગું થાય, રૂપિયા થાય બે હજાર.
બે હજાર આખા હોય કોઈ દી ભલામણા.
તે તારી બાપ હવે એને અમારી ગઈ આવી જાય. એ કૂતરો છે બહુ ખારો.
હા, ભલે બે હજાર થાય પણ તે કૂતરો લઈ જાઓ.
ડોલી, તારે ઘરે કૂતરાનું દુઃખ બહુ મોટું લાગે મને એવું દેખાય છે.
દુલારામ, શું ભલામણા તને વાત કરું, મારા બાપા રહ્યા ને મારા કરતા કૂતરાને જાજો હાસવે અને ઓલો કૂતરાનું ગુઈ મારી પાસે વરવે બોલ.
કા હે? હા હા હા, કૂતરાનું હું
હા,
તારે બિચારા માથે દશા હે હો ભાઈ.
તે એટલે જ કઉ છું તેમ કૂતરો લઈ જાઓ.
હા તે કાંઈ વાંધો નહીં, સમજો લાય બે હજાર લાય.
હા
અત્યારે એમ રોકડા નહીં, એમ પેલા કૂતરો પકડી આવો અને હું તમને બે હજાર દઉં.
તો
ભુરિયા, સમજો કાંઈ વાંધો નહીં તમ તાર.
આમ તો અરસો કૂતરો પકડી લાવો ને, અને પેલા સરખી રીતનો ધડવો હે અને પછી મોઢું બાંધીને પછી નાખવો જોવો તમે.
હા તે વાંધો નહીં, કમ્પ્લીટ રહી ગયા, હમણાં આવી એમ પાછા હો.
હા, તે વાંધો નહીં.
હા ભુરિયા.
હા જા.
ભુરિયા, મોટી મોટી હરખી રીતની કરી વારી છે, પણ એ કૂતરાને પકડો ને બહુ મુશ્કેલી કામ છે.
હા એ દુલારામ, એ મારી પાસે એવો આઈડિયો છે ને કે આમ જો સિંહ ને કદાચ પૂરો હોય ને તો સિંહ ને પૂરી દે.
હે
આ કૂતરું શું કહેવાય તો?
વાહ ભુરિયા વાહ.
હાલ હાલ.
મારો દીકરો ડાયો ખાટલે બેસી ડાયો મારો દીકરો. એ ભાટકી વ્યો. એ હવે ઘરની ધ્યાન રાખજે અને હું માવજી ભગત ના ઘીરે જાઉં છું.
હો
એ નકરો હડો નથી હલાવો, પાણી ભરવાનું બાકી છે.
બેસ દીકરા બેસ, હમણે તારા યમદૂત ને રહ્યો ને હું જાણ કરું એટલે તારી જાન જોડી જાય. અને જો હું તને નાખ્યા ને તો મારો બાપો રહ્યો ને એ મારા ઉપર શક કરે. ભાઈ આમ કરતું અને કાયો કાં જાવતી મેં કૂતરો ઘીરે જ છે અને મારા બાપાય નથી, બરોબર? હું ગયો તો પાણી ભરવા.
કાંઈ વાંધો.
ઝટ આવજે.
ભુરિયા, આમ જોતો ભારીને જ ઊભો થઈ ગયો, આમ જોતો કરે.
તું બીમાં ઝારપોરી કરી પકડ. આમ આમ જો, આમ ભસ દઈને ઓઢાડતી ગયા હારી હારી, બીતું નહીં પાછું.
ઓ, આપણે બે ડગલા પાછળ રહેવું છે. આના બાખોડિયા બહુ ભૂંડા છે. હા, તો હામો દોડ્યો આવે છે.
એ ભલે આવે, તું ભાગતો નહીં.
આ તો ભૂરિયો ગયો.
મારો દીકરો કૂતરો ક્યારે ઘીરે નીકળી ગયો મારો?
કા ભુરિયા, કેતો તો ને હું વાઘને પકડી લઉં, સિંહને પકડી લઉં, આ કૂતરું શું કહેવાય? કાંઈ કેમ થયું?
મૂકો મેં, તું ગદ્દાર છો, ગદ્દાર છો. ઝાર મૂકીને ભાગી ગયો. આ બહુ સુન છે. બરે.